શ્રદ્ધાથી, અતિશયોક્તિ લાગે તો મને માફ કરજો, પણ તમે જેટલી શ્રદ્ધાથી તમારા સુરાપુરાને મળવા જતા હોય, તમે જેટલી શ્રદ્ધાથી તમારી કુળદેવીના સ્થાનક ઉપર જતા હોય, એટલી જ શ્રદ્ધાથી તમે આ માણસને મળજો. તમારા દીકરાની ઘરે વહુ આવે ને એને ન ખબર હોય કે kanubhai kalsariya કોણ છે, તો એને કહેજો કે એ કોણ છે. મને તો આ માણસ આ પરેશભાઈ હસ્તક મળ્યા છે. મેં નામ સાંભળ્યું હતું કનુભાઈ, પણ કાઠિયાવાડમાં રહે, હું અહીંયા રહું, ક્યારે મળવા જાઉં? પણ મળવાનું કોઈ કારણ નહોતું મારી પાસે એક રીતે. પણ પરેશભાઈના ઘરે આવ્યા, એમની સ્કૂલના પ્રોગ્રામમાં હાજરી આપવા આવે, એટલે મને એમ થયું કે મારે એમને મળવું છે. એટલે પરેશભાઈ મને બોલાવ્યો, મને મળાવડાવ્યો. ખરેખર અદ્ભુત માણસ છે. એનો કર્મયોગ તમને નહીં સમજાય હજી પચાસ વર્ષ, કારણ કે તમે ને મેં ધારાસભ્યોએ આપેલા બાકડા ઉપર બેસવા સિવાય કોઈ ધંધો કર્યો નથી. કેવી રીતે તમને સમજાય? તમે કંઈક કામ કરશો, તમે કંઈક ક્રાંતિ કરશો, તમે કંઈક સામાજિક કાર્યકર બનશો તો તમને સમજાશે કે કનુભાઈ શું છે. ક્યારેક એક ફોન કરશો પોલીસમાં, ટ્રાફિક હેલ્પલાઇનમાં, ક્યારેક કલેક્ટરને અરજી દેશો તો ખબર પડે કે કનુભાઈ કોણ છે ને એને શું કર્યું. અરે કેટલી મોટી મહાકાય કંપનીઓની સામે એણે બાથ ભીડવાનું કામ કર્યું છે. તમારા ને મારા ઉપર એક સામાન્ય એક નાના એવા અધિકારીનો જો ભૂલથી ફોન આવી જાય ને કે તમારા વિરુદ્ધની એક ફરિયાદ આવી છે, એટલે આપણને એટેક આવતા આવતા રહી જાય. આ સ્થિતિ આપણી છે. અને એવા ટાઈમે આ માણસે કેટલી મોટી નેશનલ ઇન્ટરનેશનલ કંપનીની સામે વર્ષો સુધી તમારા મારા જેવા સામાન્ય ખેડૂતો માટે, સામાન્ય લોકો માટે એણે લડત ચલાવી છે. અને એ લડત બંધ રાખવા માટે એને કરોડો રૂપિયાનું ફંડ મળતું હતું, છતાં પણ એને નથી લીધું. એટલે તમારે તો એના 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 મીણના કે સારી ધાતુના કે સારા આરસના પૂતળા તમારે તમારી વાડીઓમાં અને સમાજમાં અલગ અલગ જગ્યાએ તમે મૂકો ને તોય ઓછું પડે. આ પ્રકારનું એમનું વ્યક્તિત્વ છે. એટલે સમય મારી પાસે ઓછો છે, બસ આટલું જ કહેવું હતું. અને જલ્પાબેન અને બીજા અન્ય વિદ્યાર્થીઓ આ લોકોના અનુભવો કહેતા હતા, કોઈ પાંત્રીસ વર્ષ ને કોઈ છપ્પન વર્ષથી કે ફલાણા સાહેબનો અનુભવ છે. એટલે ત્યારે મને આ બધી માતાઓ અને વિદ્યાર્થીઓના પિતાઓ યાદ આવે. હું એમ કહું કે આ વધારે પડતો આ શિક્ષકોનો અનુભવ છે. હું કરવો તમારે આટલો બધો અનુભવ? તમારી લાયકાત શું છે? સો શિક્ષક બરાબર. અહીંયા બેઠેલી માતાઓ ઘરે જઈને તમારા કાચમાં ઊભા રહીને તમારી જાતને પૂછજો કે તમારી અંદર કેટલા શિક્ષિકાની આવડત છે, તમારી ભાષા ઉપરની શું પકડ છે, તમારી એવી કઈ પર્સનાલિટી છે કે તમે સો શિક્ષક બરાબર એક માતામાં તમારો સમાવેશ થાય. બહુ ભયંકર જવાબ આવશે. એટલે તમે નસીબદાર સમજો તમારી જાતને કે તમારા બાળક